હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમે બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા છે પાંચ ને હું પણ ફ્રી થઈને બહાર આવી ગઈ. તો જ્યાં અમારા અડદ હતા ને એવડે હચવાઈ ગયા અને અહીંયા જો ફૂકીને ઢગલી કરી દીધી છે. અને અહીંયા જે ખાખરા વાઢ્યા હતા ને એનો ઢગલો આ બાજુ કરી દીધો છે. ને અમારા અડદ વેચાઈ પણ ગયા અને ભાઈ યાર્ડમાં દે હતા જુનાગઢ યાર્ડમાં. તો અમારા અડદનો ભાવ પણ સારો આવી ગયો છે. અને જો આ સાઈડના ખેતરમાં પરમ દિવસે ઘઉં પણ અમારા ખવાઈ ગયા અને કાલે ભાઈએ પાણી પણ ચડાવી દીધું હતું, તો આજે પાણી પણ આ આ ખેતરમાં ખવાઈ ગયું. અને હજી આ ખેતરમાં લેવલ કરવાનું બાકી છે થોડુંક, તો હજી કાલે આવી જાય ઘઉં વાવવા માટે. તો જો ભાઈ પણ બહાર આવી ગયા. આપડા અડદ હસવાઈ ગયા નહીં.
હમ.
શું ભાવ આવ્યો?
પંદરસો ત્રાણું.
પંદરસો ત્રાણું. અમારે અડદ પણ હાર થઈ ગયા હતા. હવે એનો ભાવ હારો આવી ગયો અમારા અડદનો. હવે આ ખેતરમાં તો કાલે આવશે ને ઘઉં વાવવા માટે. આ ખેતરમાં તો ઘઉં ખવાઈ ગયા ને પાણી ખવાઈ ગયું. હવે આમાં ખાલ આવી જાય નહીં.
હમ.
આપડે ઓલે હેઠેના ખેતરમાં કેટલા બધા ઘઉં ઉગી ગયા નહીં, હવે તો હારા થઈ ગયા. હાલો હવે આપણે ઓલી પણ આપણે જોઈ આવી આપણી મેથી ખાણા કે ઉગ્યું કે નહીં કઈ. હવે જોવા જાય હવે શું થયું હોય આગળ જોઈ પછી ખબર પડે.
તારી મેથી ઉગી કે નહીં?
એટલે મારી એટલે એમાં તમે હોતા ના આવી જાય.
તે વાવી હતી ને?
તમે હોતા ને મેથી વાવી હતી ને, મેં કલે થોડી વાવી હતી.
એ તો ખબર પડી જાય ને કેની હોય.
હમ
મારી વાવેલી આ બાજુ હતી, તારી વાવેલી ઓલી બાજુ.
હા, એટલે ખબર પડી જાય ઉગી કે નહીં. હમણાં જોઈ પછી ખબર ઉગી કે નહીં મેથી. આજ તો પવન એવો છે,
હમ.
એવી ઠંડી લાગે નહીં જઈ અત્યારથી ને.
પવન હું.
હમ. અમારા સાઈડ ના ખેતરમાં અત્યારે હવે મસ્તી ના થઈ ગયા છે. જો કેવા મસ્તી ના થઈ ગયા આ બાજુ. ને આ સાઈડ અમે પછી પાણી ખાયું તો હજી આ સાઈડ આછા આછા ઉગ્યા છે, ઉગી તો ચાહે. એ મકાઈ પણ ઉગવા માંડી જો આ બાજુ. તો હવે જોઈ આવી હું છું અમારા મેથી ધાણા બાણા ઉગ્યા કે નહીં. કેમ કે એના અમે ધાણા ને એવું આવ્યું ને એના સાત આઠ દિવસ તો પાકા થઈ ગયા છે. અમે એ પછીના અમે જોવા આવ્યા નથી કાંઈ. હા જય, એ પછીના ક્યાં આપણે આવ્યા આટો મારવા.
હમ.
તો જોઈએ હવે ઉગ્યું કે નહીં. મૂળા ડુંગળી આગળ જોઈએ કેવા હાલ છે બધાને.
અહીં લીલું લાગે.
હે, લીલું છે હજી, હુકાણું ને આછું આછું હુકાણું હે જો ને ભીનો.
જા ડુંગળી તો ઉગવા.
ડુંગળી ઉગવા માંડી ને તો જો મારી ડુંગળી ઉગવા માંડી, પણ હજી થોડીક આમ ઊંડી હોવી જોઈએ, ઓલી છે ને એમ આ બધી ઉપર છે જો. આ પાણી ફાયું તો બધી આમ આવી ગઈ હતી.
ત્યાં હાલમાં ને ઓલું
બીટ હે પણ બીટ તો નથી ઉગા, જો ઉગા કે બીટ નથી ઉગા,
બીટ દેખાતા નથી.
અહીંયા કોટા ફૂટા જો બીટના, આ ફૂટા કોટા.
હમ બીટ કામ.
આ બાજુ મેથી ઉગી ગઈ, આ પાલક જો ઉગવા માંડી ઝીણી ઝીણી.
હમ ધાણા નથી દેખાતા.
ધાણા જે આવી ઉગા કે મેથી તો જો મારી હોતન ઉગી ગઈ, ઉગી ગઈ ને તમારી ઉગી ગઈ ને મારી ઉગી ગઈ.
હમ
ધાણા ગદના ઉગા જ નથી જો હચડા.
હા, ઉગ્યા.
ધાણા નો ઉગા જ નથી ધાણા.
હજી જો બાઈ દેખાય.
હે
ઉપર આવી ગયા ધાણા.
બાર પાણી ખાયું ને એમાં ઉપર આવી ગયા જો ઓલી પણ બધા. તો એ તો ઉગા જ નહીં ને ધાણા તો. મૂળા મૂળા પણ હા મૂળાના ખોટા ફૂટી ગયા, બધું થઈ ગયું, પણ એક અમારા ધાણા નથી ઉગા.
મૂળા આ રહ્યા.
યા વાવ્યા હતા જીવે એ નથી ઉગા ધાણા.
એ હજી વારે લાગે ઈ.
તો ફાઇનલી અમારી મેથી ઉગી ગઈ છે, પણ ધાણા નથી ઉગી ગયા.
ધાણાનું નક્કી ને.
બાકી અમારા બીટ થઈ ગયા, પાલક હંધું થઈ ગયું, મૂળા, પણ એક ધાણા નથી ઉગ્યા. તો જો હું તમને બતાવી દઉં અમારા ધાણા ને એવી બધી વસ્તુ. તો અહીંયા અમારા ધાણા હતા, અહીંયા એ તો ઉગ્યા નથી. હવે જો અહીંયા મેથી મસ્તીની થઈ ગયા. અહીંયા પાલક છે, એ પણ જો એના કોટા ફૂટી ગયા. ને મૂળા અહીંયા છે, એના પણ કોટા ફૂટી ગયા છે પાળામાં અહીંયા. અને ડુંગળી પણ મસ્તીની થઈ ગઈ છે. અહીંયા બીટ પણ ઉગા છે. તો ફાઇનલી અમારી બધી વસ્તુ ઉગી ગઈ છે, એક વસ્તુ સિવાય, ધાણા સિવાય. ઈ ઉગા નથી ધાણા, બાકી બધી વસ્તુ થઈ ગઈ મસ્તીની. જો હવે હવે હારા થઈ ગયું નહીં જઈ.
હમ
અડદે હસવાઈ ગયા. હવે ઘઉં ઉગે ત્યારે ભાત. તો જો અમે આજ તો આવી ગયા હતા બધું જોવા માટે. હું કાલ આજે ફ્રી હતા ને તો હું કહું ઉગ્યું કે નહીં, અમે જોઈ આવી. તો જો જોઈને આવી ગયા પાછા. આજ તો આને પણ ગળું પેક થઈ ગયું ભાઈનું, એની મજા બગડી. અને અમારા ભાઈને પણ પાછો તાવ આવી ગયો છે, એના ભાઈને.
નાડી અડે જ નહીં
હા, હળદની ફૂકણી બેયને, આને ને ભાઈને બેયને.
ધૂળ ઉડી પાછા અમે મૂંગા નહોતા હોય.
હમ. એટલે જ કહું બેયનું ગળું હાવ પેક થઈ ગયું, ભાઈનું ને આનું. કોઈ ભાઈને તાવ આવતો હતો ને કોઈ એને ઘઉંમાં પાણી તો ફાડ્યું તોય સારું છે એમ તો એને થોડુંક થોડુંક, પણ આને તો આજ હાવ પેક થઈ ગયું ગળું. તો જો ભાઈ આવી ગયા બહાર, ની ભાઈને છે ને સાઈડ નાખવા જાય છે. જો એના અમારી ગાય કેવી છે ખબર? પેલા છે ને સાઈડ ખાતી નહીં, હવે ખાઈ જાય સાઈડ, નહીં તો ફેર ન ખાતી. તો જો ભાઈ કાક શાળા કરે હવા બોર્ડમાં. ભાઈ સોઈટા રેહો ને બોર્ડમાં શાળા કરવાનું. હું એમાંથી કાઢો હે પકડ. હમણે તાવ આવી ગયો હે?
જો
મને હું ખબર આવે કે નહીં. છોટ નો લાગે હો. ના ના બાપા, આપડે આ ગાવ ઉપર નકર આપને હોત ને છોટ લાગે. અને અમારે એને તો એવા જ હોય રોજ, એના ઠાકુમ ના જ હોય. જો જોના ભિખારો થાય જો સોયટા રેહો ને. મારા ભાઈની હાલત હમણાં બગડી ગઈ, શરદી ઉધરસ ને તાવ ને એવું થઈ ગયું છે. ભાઈ ઓલી પણ મેથી ને એવું બધું ઉગી ગયું, ખાલી ધાણા નથી ઉગ્યા.
મોડા ઉગે.
એટલે ઉગશે કે ધાણા?
મોડા.
ઉગશે પણ મોડા ઉગશે એમ ને. એમ કે જો ના ઓલી પણ મેથી ને એવું બધી વસ્તુ ઉગી ગઈ, એક ખાલી ધાણા એક જ નથી ઉગ્યા.
મોડા ઉગે.
હોય તો જો આ બધી વસ્તુ ઉગી તો ગઈ. હવે ભાઈ એમ કહે છે કે મોડા ઉગશે એમ, તો જોઈ ઉગે કે નહીં. હાલા તો હવે આપણે અંદર જઈ. આ રૂડો હમણાં બાર આવા નાખતો તો, રૂડું નાખતો તો જાય હવે અંદર. હવે અમે આવી ગયા અંદર. જો આમ જો ખુદા કમાલ સંપલ લઈને આમ રખડું.
સંપલ લઈ
એ ઈ હું આઈદરી હે તે? એ બોઘા આરૂ, ઈ હું આઈદરી તે? હેલો કરો મને. બ બ બ બ બ આમ જો આમ બ બ અહીંયા હાલ હાલ હા બ બ બ બ બ બ બ પણ બ અમે આવી ગયા અંદર. તો જો મારા એક જોડી તો સંપલ આરૂ એ તોડી નાખ્યા અને બીજા પણ થોડાક થોડાક તોડી નાખ્યા. હમણાં શિયાળો આવ્યો ને એટલે બધું તોડી નાખે બધા એના સંપલ. હઈમાં હઈમાં પણ આવો છે અમારો આરૂ. તો જો અમારો આરો એવડો છે ને તો એ હાકળ હસોડી તો કાઢી નાખે. અને આવડો મણીકો છે ને, આવડો મણીકો એવડો થોડી ઠેક ઓલી પણ પોગે ઠેક ડેલ પોગે ઠેક એવડો છે ને તોય. જો આમ હવે બાધે તો જેની ના. એ આરુ, હાલ હાલ આપણે બે આ ધ્યાન હાલ હાલ હાલ. હવે અંદર વયો ગયો બહાર. આવો છે તે આરુ. આરુ હાલ હાલ. હા આરુ હાલ. હું આવું હો. ઉભો રે. તો જો આ મારું સંપલ આરું એ તોડી નાખ્યું. આ સંપલ હોતન જો આ આવડા હું જે ફેરવું ને ઈ હોતન જો. આને આવી રીતે કાપી કાપીને ઝીણા ઝીણા બટકા કરી નાખે, પછી ભાઈના હોતન ચપ્પલ તોડી નાખ્યા. આવું છે આરું કામ. તો શું કરે હે એ બોગા, શું કરે આરુ? આરુ ગો ગો. તો હાલો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.